નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે આપણે જીરામાં દવાનો રાઉન્ડ મારવો છે અને અચાનક અચાનક જ મારવો પડે, કેમ કે જો ઉપરનું વાતાવરણ બધું તમે જોવો છો, ફરતી બાજુ વાદળ વાદળ થઈ ગયા છે અને આ વરસાદ આવે ને એવું કાર્યક્રમ થઈ ગયો બધો. જીરામાં જોઈ કામકાજ બધું ઓછું અને આપણે હાલે છે ઘરે બાંધકામનું. જો બે મિત્રો ઊભા છે, દીપક છે અને આ અમારે મિસ્ત્રી છે જેઠાભાઈ. એ તો ઊંધું જોઈ ગયા એવું કે જાણે દિવાલમાં કંઈક દેખી ગયા હોય. અને મકાનનું કામકાજ શરૂ કરી દીધું છે. મકાન તો છે આ બાજુ દેખાય એવા, પણ પાસાવારી કરવા છે. રસોડું હતું ને રસોડું થઈ જાય. આ બાજુ આપણે માલ સામાન ભરવાનો હોલ છે અને આગળનું પ્રોસેસ હવે તમને જે દવા કઈ છે ને શું છે એ બધું બતાવી દઈ. હાલો તો જરાક ચા પાણી પી લઈને પછી દવાનું બતાવી. જેઠો ફેમસ થઈ જવાનો છે અમારો કડિયા કામ કરીને. જો અહીંયા ચાની શરૂઆત થઈ ગઈ છે અને હું તો બહુ પીવું નહીં, પણ તો એ
કામ વિશે થોડુંક બોલાય. થોડોક પીવો જશે કા
દૂધ થોડું વધારે નાખતી જ ને એટલે.
સાફ થઈ ગયો ને.
જો અમારું રસોડું છે ને આ ટાઈપનું છે અત્યારે, અને હવે રસોડાને કંઈક નવો લુક આપવાનો છે,
હાઈ ફાઈ રસોડું હવે ખાવાનું છે કા?
વાઈફાઈ વાળું રસોડું થવાનું છે. અને હવે આપણે ફાઇનલી દવા છાંટવી છે ને ત્યાં જઈ.
વાઈફાઈ નહીં ને હાઈ ફાઈ. ત્રણ વાગ્યાનો સાનો નેસો મારી લઈ એટલે અહીં ઉઘડી જાય, નકર નીંદર બહુ આવે છે.
હમ અને આજ તો વીડિયો જો આ આ હે ને વીડિયો આ પોતે બનાવીએ, કેમેરામેન નહીં થાય, કેમેરો જ નથી છે મોબાઈલ, પણ હવે અમારે ધવલભાઈ નથી એટલે હાલો હવે દવાઈ વૈયા જઈ. જો બારી બારીને આ બધું છે નીકળી જશે અને આ બાજુ રસોડું બનાવવાનું છે. નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો આપણે બીજી વારે પણ જય ઠાકરનું નામ લઈ લીધું, કેમ કે લેવું જરૂરી છે. જોયું ને તમે વરસાદી વાતાવરણ કેવું અમારે અહીંયા છે અને કડિયા કામ પણ હાલે છે. અને આજે તારીખ છે, હું જોઈ લઉં મોબાઈલમાં, સત્તર જાન્યુઆરી બે હજાર ને ચોવીસ. તો મિત્રો આજે આપણે જીરામાં છંટકાવ લઈ હઈ. આગલો છંટકાવ જે આપણે લીધો હતો આપણે વેટસીલનો, આ એમ પિસ્તાલીસ અને વોક વીટનો, અને આ જે છે ટ્રાયસાયક્લાઝોલ એટલે કે ફોર્સ. તો આનો મિત્રો છંટકાવ અમે લીધો તો જીરું કૂણું બહુ હતું એટલે એને કડક કરવા માટે, અને ઝાકર હમણાં બે ત્રણ દીથી બહુ આવે છે. અને જીરાને અમે ફુવારા રાખી અને થોડુંક પાણી પાયું છે આસુ આસુ ઝાકર જેવું. તો મિત્રો જે આ વોકવીટ અને ટ્રાયસાયક્લાઝોલ ને એમ પિસ્તાલીસ એ અમે જીરુંને કડક કરવા માટે માર્યું હતું, એના રિઝલ્ટ જોરદાર આવ્યા. જીરું એકદમ કડક, આમ હાંસલાના કાંટા હોય ને એવું ઊભું થઈ ગયું. આપણે જેવું કરવું તેવું તડકાના જે વરી જતું હતું એ વરી જતું નથી. તો આજનો સ્પ્રે કરવાનો છે. તો આ થોડુંક તમને કડિયા કામનો વીડિયો બતાવી દીધો, કેમ કે કામ હાલે એટલે ભેગા ભેગ બતાવી દઈ. તો આજે આજે આપણે છાંટવાનું છે એમ પિસ્તાલીસ જે ઇન્ડોફિલ કંપનીનું છે, તૂટી ગઈ છે અહીંથી કોથરી. ઇન્ડોફિલ એમ પિસ્તાલીસ જે મેનકો જે પિચોતેર ટકા આવે છે આપણે એ છે. અને બીજું કે આને આપણે ડોલની અંદર દ્રાવણ કરવાનું છે. આ પાંચસો ગ્રામ છે, તો આ ડોલની અંદર જે પાણી છે એ અમારે હિસાબથી દસ પંપનું લઈ અને અમે રાખ્યું છે. તો આ રીતે અમે દ્રાવણ એનું કરી દીધું છે. અને બીજી દવા છે સિજન્ટા કંપનીની કવચ ફ્લો. તો મિત્રો કવચ ફ્લો છે એની અંદર ટેકનિકલ શું છે એ તમને બતાવી દઉં કે એની અંદર ટેકનિકલ તમને નહીં દેખાય લગભગ, હિન્દીમાં જોઈ લ્યો, વાંચી લ્યો. એની અંદર કન્ટેન્ટ છે ક્લોરોથેનોનિલ અને ડાયફેકોનાઝોલ. જે ક્લોરોથેનોનિલ છે એ જે જટાયુની અંદર આવે આપણે જે કાળી ચરમી માટેનું, વાયરસ માટેનું એ છે. અને ટેકનિકલ બીજું છે ડાયફેકોનાઝોલ. આ છે જે ધોરો છારો આવે, ભૂકી છારો કહે છે, જે જીરા ઉપર અને ધાણા ઉપર જે છારો થઈ જાય, જે સ્કોર દવા આવતી, એ બેનું કોમ્બિનેશન છે. તો આનું પ્રમાણ ચાલીસ મિલી રાખવાનું એક પંપમાં. અને આ છે આપણે બાયર કંપનીનું એમ્બિશન. તો આ એક બાયરનું ઉત્તમ ફસલને બધી તત્વો પૂરા પાડતું એક આ વસ્તુ છે. તમારે ગમે એ કંપનીનું તમે લઈ શકો. જો આની અંદર જે પર્ણો દ્વારા અને જે કંઈ ખાતરની પૂરતી ખાતરની જરૂર હોય એ શોષી અને એને છોડનો વિકાસ કરાવે. અને જે ગ્રીનરી હોય, જીરું આપણું એમ થાય કે કોઈ પણ પાક હોય, જીરું છે, ધાણા છે કે બીજો કોઈ પણ પાક હોય, જે એમાં ગ્રીનરી ઓછી હોય અને સહેજ પીળાશ આવી ગઈ હોય તો પણ આ દવા સુપર હાલે અને વૃદ્ધિ પણ સારી આવે. હું આ બે લઈ આવ્યો છું, આનો હવે મારે છંટકાવ કરવો છે. આના રિઝલ્ટ કેવા આવશે ને એ પાછા ચાર પાંચ દી પછીના વિડીયોની અંદર આવશે. કેમ કે આજ છંટકાવ કરવો છે એટલે તમને બતાવી દઉં કે આજ આનો છંટકાવ કર્યો. કેમ કે વાદળછાયું વાતાવરણ છે, પાણી પવાઈ ગયું છે, કાળિયાની થોડીક બીક લાગે એવું છે ને, એના માટે આપણે આ છંટકાવ લઈ છે. જે આગલો છંટકાવ તમને કીધો એ જીરું વરી જતું હતું એટલે જીરાને કડક કરવા માટે હતો. જીરાની અંદર કુણે ફારી આવી હતી. તો મિત્રો આપણે તમને ખબર જ હશે કે વારે ખેરે વિડીયોમાં કહેતા જ હોય કે હાલો હવે તમને જરીક વાર વિડીયોને પોરો દઈ અને હું આ દવાનો પંપ ભરી લઉં, અથવા તો ચાલુ વિડીયોમાં પંપ ભરવાની મજા નહીં આવે, પણ એક બે મિનિટ વિડીયોને થંભાવો તો બધા દવાના ડબલા હે એને તોડીને કમ્પ્લીટ કરી લઉં.
તો મિત્રો ફાઇનલી આપણે પંપ ભરવાનું ચાલુ કરી દીધું છે અને આ પંપ ભરી છે. હવે આ પંપ છે ને એ મારો છે, આ જે બ્લુ કલરનો છે ને પોપટિયા કલરનો છે અમારા બાપાનો છે. કેમ કે આ પંપ છે ફોરો અને આ પંપ છે વજનવાળો, એટલે હું થોડોક બાપા કરતા તાકાતવાળો છું એટલે વજનવાળો ઉપાડું. અને આજ બાપાએ મને ટેકો દેવા આવી છે દવા છાંટવામાં, કેમ કે હમણાં જરાક લોડિંગ વધારે પડતું થઈ જાય છે. અને હવે તમને આપણે જે દવાનું બધું મિશ્રણ છે એ તમને બતાવી દઉં. કાંઈ એમ પિસ્તાલીસ જે મેનકો જે પંચોતેર ટકા છે એનું છે, દસ પંપ માટે અડધો કિલો એટલે કે પાંચસો ગ્રામ. મિત્રો અમારી ભાષા દેહી એટલે ધરાર અડધો કિલો થઈ જાય, ખરેખર કેવું જોઈએ પાંચસો ગ્રામ. પણ હા હવે આને છે ને આપણે આ દસ ડબલા લીધા હતા. ટૂંકમાં તમારે પણ જેવું ડબલું હોય એ રીતનું તમે નાખી શકો. રેડી. થોડુંક અધૂરું હોય તો અધૂરાના ભાગનું આપણે નાખી દઈએ. હવે પછી જે બાયરની એમ્બિશન છે એ એનું પ્રમાણ કેટલું રાખવાનું હોય તો કે ચાલીસ મિલીનું, તો આપણે ચાલીસ મિલી સુધી ભરી દઈએ. આપણે લાઈવ ડેમો વધારે કરીએ, કેમ કે આપણે કોઈ ખેડૂત છેતરવાના નથી, આપણે દવા વેચવાની નથી, આપણે બતાવી આપણે જે વસ્તુ કરતા હોઈએ ખેતીની અંદર કાર્યક્રમ એ વધારે પડતું લાઈવ બતાવી તો બીજા ખેડૂતને પણ પ્રોત્સાહન મળે. અને આના બધા ઉપયોગ કરીને બતાવી છે. પાછા વિડીયોમાં આ ઉપયોગની કેવું રિઝલ્ટ મળ્યું ને એ બતાવ્યું. અને જે કવચ ફ્લો છે એને થોડીક હલાવવી પડે, કેમ કે એ જાડી હોય જામી જાય. તો એનું પ્રમાણ પણ ચાલીસ મિલીનું રાખવાનું છે. અમારા કેમેરામેનને કીધું છે કે જરાક નજીક આવતા જજો. તો કવચ ફ્લો છે ચાલીસ મિલી આપણે આ ઘણી ભરી અને એક પંપમાં નાખી દઈ. હલાવી એટલે એમાં બુડબુડિયા થઈ ગયા જો. હાલો રેડી. તો મિત્રો આ રીતે આ એક પંપ તૈયાર થઈ ગયો છે. અને મિત્રો હજી તમને એક બીજું કહેવાનું રહી જાય છે, અને તમને મનમાં કદાચ વિચાર તો આવતો જ હશે કે માલદેવભાઈ દવા છાંટતા હોય, કોઈ વખત જીવાતની દવા બતાવી નથી. સાચું હે, જીવાતની દવા હે ને અમે છાંટી, પણ એ એકલી નદાય જ છાંટી. આ ફંગીસાઇડ ભેગું તમે હે ને ઇન્સેક્ટિસાઇડ નાખો એટલે જે જીવાત મારવાનું હોય જે દવા એનું રિઝલ્ટ બરોબર ના આવે. તો જીવાત મારવાની અમે ઘણી બધી અહીંયા તો નથી પડી, એ વાં પડી છે ઘરે, પણ એ જ્યારે જીવાતની છાંટ્યું ને ત્યારે બતાવશું. એ સિજન્ટા કંપનીની જ છે અને જે છે એ તમને લાઈવ વિડીયોની અંદર બતાવી દેવું. કેમ કે આપણે ક્યાં એગ્રો હતી વેચવી હતી, ઉપાધિ હોય કે ખોટું બોલવું પડે. જે છે એ હાસું જ કહેવાનું છે. પંપ તૈયાર થઈ ગયો છે, પાણીનો કમ્પ્લીટ ભરી અને પછી ખેતરમાં જઈ ત્યાં જઈને વિડીયો ચાલુ કરી. તો મિત્રો જો આપણે આ જીરુના શરૂઆત કરી દીધી છે દવા છાંટવાની. અહીં તો ખાલી ડેમો પૂરતો જ લીધો છે. જો ફુવારાને તમે કહેતા હતા ને ટીનાવાર ત્રણ ટીનાવાળી નોઝલ છે ને, હાલો આગળ આપણે છાંટવાની શરૂઆત કરવી ને ત્યાં જ વયા જઈએ. તો મિત્રો આ રીતનું કંઈક આપણું જીરું છે અને ફુવારા હજી પડ્યા જ છે જીરામાં. આપણે હાંકવો હોય તો અહીં હાલી જઈએ. હજી એકવાર આશા આશા હાંકવા છે. માથે પંપ હે થોડુંક હા સડી ગયો. અહીંથી આખી વાડીનો વ્યૂ આવે. જો અહીંથી મકાન ને બધું દેખાય. જો બાપાએ પંપ લઈને હાલતા થઈ ગયા. તો મિત્રો આવું કંઈક છે જીરામાં, જોજો જોતા રહેજો તમે આપણું જીરું. અને હવે મારે દવા છાંટવાનો પોઈન્ટ આવી ગયો, ત્યાં જઈને જ હાલતો કરી. મિત્રો આ જો ફાઇનલી આપણે આવી ગયા જ્યાં છાંટવાનો પોઈન્ટ હતો ત્યાં અહીંથી શરૂઆત કરી છે. એટલે આમ પાછા હટતા જાય એટલે વાંધો ના આવે. ફુવારો હારામાં હારો થાય છે. અને અમારા કેમેરામેનને ઘેરે જવાનું ઉત્તમ છે, એટલે હવે હું લઈ લઉં એના પાસેથી. અને હવે હું તમને જીરું બતાડતો જાય અને એનું કામ કરવા નીકળી જાય આગળ ને આગળ. એને હે ને ભીહુના વાહિંદા કરવા, ભીહું પાવ્યો હે, પછી નાખીએ અને પછી દોહે. અમારે તો હજી ઘણું દવા છાંટવાનું કામકાજ છે. જો હવે આપણે ચાલુ કરી દીધું એકલે.
વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, ફરતો તમને નજારો દેખાતો થાય છે. આ અમારું ગામ છે જો, કોલવા. રામાપીરનું મંદિર દેખાય, વેરાવળી માતાજીનું દેખાય, આ જીઓનો ટાવર, આ મોટા બાપાના મકાન, અને અહીંથી આપણે બધા આખા ખેતરનો વ્યૂ દેખાય. અને જોવું જોઈએ વાદળા માથે થયા એટલે બે એક મિનિટ લાગવા, આથી વધારે હતા વાદળા. અને હાલો હવે આપણે જો હેઠો આવી ગયો ને હેઠે જઈને એક તમને છેલ્લો વ્યૂ દેખાડી અને પછી વિડીયાનો એન્ડ આપણે કરી દઈ. હા હા સડી ગયો, માથે પંપ હે બોલી બોલીને. જો મિત્રો અહીંયા બધી જુવાર હતી વાવલ, જો બાપા આવી ગયા ના, અમારે કેમેરામેન છે. જો ખડનું સોટું એ કે રહેવા નથી દેવું.
ખડ રેવા થોડું દેવાય, પછી માંડીમાં થઈ જાય બી.
તો મિત્રો આજના કાર્યક્રમ સાથે આપનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ને અહીંથી આખું ખેતરનો વ્યૂ તમને દેખાય છે. અને તો ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. તો આવજો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, હર હર મહાદેવ હર.